Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. લાસ્ટ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 12નું ચેપ્ટર નંબર 3 શરૂ કર્યું છે, જેમાં રાસાયણિક ગતિકી વિશે આપણે માહિતી લીધી હતી કે રાસાયણિક ગતિકી કોને કહી શકાય, કેમિકલ કાઇનેટિક્સ છે, કાઇનેટિક્સ શબ્દ ક્યાંથી આવ્યો, સાથે સાથે જે કેમિકલ કાઇનેટિક્સમાં જે અભ્યાસ કરવાનો છે એમાં રાસાયણિક પ્રક્રિયાના વેગનો આપણે જે અભ્યાસ કરવાનો છે એના વિશે પણ થોડી ઘણી કેટલીક માહિતી આપણે મેળવી છે. એમાં આપણે એ વસ્તુ જોઈ ગયા હતા કે પ્રક્રિયા વેગ એટલે શું, પ્રક્રિયા વેગ કોના ઉપર આધાર રાખે છે, પ્રક્રિયા વેગ જે એના ઉપર આધાર રાખે છે એના આધારે પ્રક્રિયાના પ્રકાર કેટલા પ્રકારના છે. તો એ થોડુંક પહેલા આપણે બ્રીફમાં પહેલા રિવાઇઝ કરી લે, પછી આગળ નેક્સ્ટ ટોપિક ઉપર જોઈએ. તો આપણે એ લાસ્ટ ટોપિકમાં આપણે જોઈ ગયા કે જે રાસાયણિક પ્રક્રિયાઓ જે જોવા મળે છે એ રાસાયણિક પ્રક્રિયાઓ જનરલી ત્રણ પ્રકારની જોવા મળે છે. ઝડપી, મતલબ જેને આપણે અતિ ઝડપી, અતિ ધીમી અને મધ્યમ ઝડપની જોવા મળે છે એવું આપણે સમજી ગયા. એમાં આપણે જે પ્રક્રિયા જોઈ હતી કે જે પ્રક્રિયાઓ ખૂબ જ ઝડપથી જોવા મળે, હવે પ્રક્રિયાઓ જે જોવા મળે છે એ ઝડપ જે છે એનો વેગ છે, રાસાયણિક પ્રક્રિયાનો વેગ એ મોટા ભાગે સમય ઉપર આધાર રાખતો હોય. તો સમય જેમ વધારે હશે એમ પ્રક્રિયા ધીમી હશે, મતલબ પ્રક્રિયાનો વેગ ઓછો હશે. જેમ સમય ઓછો હશે એમ પ્રક્રિયાનો વેગ વધારે જોવા મળે. તો એવી જે ખૂબ જ ઝડપી પ્રક્રિયાઓ છે જેના વિશે આપણે માહિતી લીધી હતી કે આયનિક પ્રક્રિયાઓ જોવા મળે છે. તો આયનિક પ્રક્રિયાઓ ઝડપી હોવા પાછળનું રીઝન શું છે, મતલબ પ્રક્રિયાઓના વેગમાં ફેરફાર થવા પાછળનું કારણ શું છે, એક પહેલા એ પોઈન્ટ અહીંયા જોઈ લઈએ કે જે પ્રક્રિયાના વેગમાં ફેરફાર જોવા મળે છે એ સામાન્ય રીતે જ્યારે પણ કોઈ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થાય તેમાં કેટલાક જૂના બંધ તૂટતા હોય છે તો ક્યારેક નવા બંધનું નિર્માણ થતું હોય છે. તો એ દરમિયાન જે ઉર્જાનો ફેરફાર જોવા મળે છે, બંધ તોડવા માટે જરૂરી ઉર્જા, બંધ નિર્માણ થતા ઉદ્ભવતી ઉર્જા, એ મૂલ્યો બધા અલગ અલગ હોય છે અને એના કારણે પ્રક્રિયાના વેગમાં ફેરફાર જોવા મળે છે. સાથે સાથે જે આયનિક પ્રક્રિયાઓ છે, આયનિક પ્રક્રિયાઓ સામાન્ય ઝડપી હોવા પાછળનું કારણ છે કે એમાં કોઈ પણ પ્રકારનો બંધ તૂટવાની કોઈ પ્રક્રિયા થતી નથી, કારણ કે આયનિક પ્રક્રિયાઓમાં રહેલા જે પદાર્થો છે એ પહેલેથી જ દ્રાવણની અંદર આયન સ્વરૂપમાં હોય છે અને એટલા માટે પ્રક્રિયાઓ ખૂબ જ ઝડપથી જોવા મળતી હોય છે. પછી બીજી પ્રક્રિયાથી આપણી પાસે ખૂબ જ ધીમી પ્રક્રિયાઓ, તો ખૂબ જ ધીમી પ્રક્રિયાઓ છે કે જેની અંદર સમય ખૂબ જ વધારે લાગતો હોય છે. તો એ પ્રક્રિયાઓમાં આપણે લોખંડના કાટ લાગવાની પ્રક્રિયાની વાત કરી હતી, બરાબર છે. તો એ બધી ખૂબ જ ધીમી પ્રક્રિયાઓની વાત. અને જે ખૂબ જ ઝડપી પ્રક્રિયાઓ છે, જે ખૂબ જ ધીમી પ્રક્રિયાઓ છે, એવા પ્રકારની પ્રક્રિયાઓનો અભ્યાસ રાસાયણિક ગતિશાસ્ત્રમાં કરવામાં આવતો નથી. પણ એ સિવાય જે બીજી પ્રક્રિયા જોવા મળે છે કે જેની ઝડપ નહીં વધારે કે નહીં ખૂબ ઓછી, એવી મધ્યમ પ્રકારની જે ઝડપ હોય છે એવી મોડરેટ રિએક્શનોનો અભ્યાસ કરવામાં આવતો હોય છે કેમિકલ કાઇનેટિક્સની અંદર. અને કઈ પ્રક્રિયાઓ છે તેના વિશે આપણે ગઈકાલે ઉદાહરણ પણ સમજાયા હતા કે H2O2 નું વિઘટન છે, હાઇડ્રોજન પેરોક્સાઇડનું વિઘટન છે, એમોનિયમ નાઇટ્રેટનું વિઘટન છે, સુક્રોઝનું જળ વિભાજન છે, એસ્ટરનું જળ વિભાજન છે. એ બધી જે પ્રક્રિયાઓ છે કેવી છે કે જે આપણે સામાન્ય ઇન્સ્ટ્રુમેન્ટ, એક સામાન્ય ઘડિયાળ દ્વારા પણ એ પ્રક્રિયાઓ જ્યારે થતી હોય તો એ આપણે એનો ચોક્કસ સમય માપી શકતા હોય છે. અને એવી જ પ્રક્રિયાઓ કે જેને ચોક્કસ સમયને માપી શકીએ છીએ એવી પ્રક્રિયાઓનો જ રાસાયણિક ગતિશાસ્ત્રમાં અભ્યાસ થતો હોય છે. એના આધારે આપણે પ્રક્રિયા વેગ કોને કહેવાય એ પણ મેં તમને સમજાવ્યું હતું. તો પ્રક્રિયા વેગ માટે આપણે એક સૂત્ર મળ્યું હતું કે પ્રક્રિયા વેગને આપણે રેટ ઓફ રિએક્શનને આર તરીકે દર્શાવીએ છીએ. તો એના આધારે આપણે એક સૂત્ર બતાવ્યું હતું કે delta C upon delta T minus પણ હોઈ શકે, delta C upon delta T plus પણ હોઈ શકે છે. તો જ્યારે પ્રક્રિયાની અંદર પ્રક્રિયાના વેગને આગળ માઇનસ બતાવેલો હોય ત્યારે સમજવાનું કે પ્રક્રિયકના સંદર્ભમાં છે, અને જો આગળ પ્લસ બતાવેલો તો સમજવાનું કે નિપજોના સંદર્ભમાં છે. અને એના કારણે આપણે પ્રક્રિયાના વેગની વ્યાખ્યા આપી હતી કે એકમ સમયમાં પ્રક્રિયકની સાંદ્રતામાં થતા ઘટાડો અથવા એકમ સમયમાં નિપજની સાંદ્રતામાં થતા વધારાને જ પ્રક્રિયાનો વેગ કહેવામાં આવતો હોય છે. તો પ્રક્રિયાનો વેગ વિશે પણ આપણે કેટલીક માહિતી લીધી કે પ્રક્રિયાઓના વેગ કેટલા પ્રકારના, તો ત્રણ પ્રકારના પ્રક્રિયા વેગ આવે: પ્રારંભિક પ્રક્રિયા વેગ, સરેરાશ પ્રક્રિયા વેગ અને ત્વરિત પ્રક્રિયા વેગ. જેમાં ડેલ્ટા ટી જે આપેલો છે એ ડેલ્ટા ટી ની વેલ્યુ કેવી હોય? ખૂબ વધારે હોય. જ્યારે ડેલ્ટા ટી ની વેલ્યુ વધારે હોય ત્યારે જે પ્રક્રિયા વેગ આપણને મળે છે એને આપણે સરેરાશ પ્રક્રિયા વેગ કહીએ છીએ, જેને આપણે આર એવરેજ તરીકે દર્શાવે છે. અને જ્યારે સરેરાશ પ્રક્રિયા વેગ દર્શાવવામાં આવતો હોય ત્યારે આપણે મોટા ભાગે એને ડેલ્ટાનો જ યુઝ કરવાનો છે, બરાબર? તો એના માટે જો અહીંયા દર્શાવીએ તો સમીકરણ આપણને સરેરાશ પ્રક્રિયા વેગ માટે આ રીતે મળી શકે. પણ જ્યારે કોઈ ચોક્કસ સૂક્ષ્મ સમયની જ્યારે વાત આવે ત્યારે ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ 0 થઈ જાય છે, અને ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ 0 થાય ત્યારે જે આપણે પ્રક્રિયા વેગ મળ્યો છે એને આપણે ત્વરિત પ્રક્રિયા વેગ આર ઇન્સ્ટન્ટેનિયસ તરીકે બતાવીએ છીએ. અને એના માટે સમીકરણ દર્શાવીએ તો ડીસી બાય ડીટી અથવા પ્લસ ડીસી બાય ડીટી તરીકે આપણે દર્શાવી શકીએ છીએ, બરાબર છે? તો આપણે ગઈકાલે આની છેલ્લે ચર્ચા કરી હતી કે જ્યારે રાસાયણિક પ્રક્રિયા થતી હોય ત્યારે એમાં બે પ્રકારના પ્રક્રિયા વેગનો આપણે અભ્યાસ કરતા હોઈએ છીએ. એક સરેરાશ પ્રક્રિયા વેગ પણ લઈએ છીએ અને બીજો ત્વરિત પ્રક્રિયા વેગ પણ લેતા હોઈએ છીએ. અને આગળ જતા જે બધી થિયરી આવશે તમારે ત્વરિત વેગના આધારે જ, મતલબ ડી ને ઉપયોગ કરીને જ જવાનો છે, એટલે ત્યાં આપણે પછી ડેલ્ટા ટી નો યુઝ નહીં કરીએ, ડેલ્ટા ટી ની જગ્યાએ ડીટી નો યુઝ કરીશું. તો આજનો આપણો જે ટોપિક છે એ ટોપિક છે પ્રક્રિયાના વેગ અને પ્રક્રિયા વેગ ઉપર અસર કરતા પરિબળો. કારણ કે કેમિકલ કાઇનેટિક્સ કોને કહીએ છીએ, રાસાયણિક ગતિશાસ્ત્ર, રાસાયણિક ગતિ કોને કહેવાય? રસાયણ વિજ્ઞાનની જે શાખામાં રાસાયણિક પ્રક્રિયાના વેગ અને તેના પર અસર કરતા પરિબળોનો અભ્યાસ કરવામાં આવતો એને જ આપણે રાસાયણિક ગતિશાસ્ત્ર નામ આપેલું છે. તો અહીંયા રાસાયણિક ગતિશાસ્ત્રમાં હવે આપણે પ્રક્રિયા વેગ તો સમજી ગયા. હવે પ્રક્રિયા વેગના આધારે પ્રક્રિયા વેગ પર અસર કરતા પરિબળો પણ સમજવા પડશે, કારણ કે ચોપડીની અંદર ખાલી તમને પોઈન્ટ બતાવ્યા છે કે આટલા પરિબળો એના ઉપર અસર કરી શકે, પણ એના આધારે જ્યારે MCQ માં પ્રશ્ન પૂછાતો હોય છે તો ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે કે આનો જવાબ કઈ રીતે લાવવાનો છે. તો આપણે એનો ચર્ચા અહીંયા કરીશું આજે, બરાબર? એટલે સૌ
નેક્સ્ટ ટોપિક આપણે જોઈએ.
પ્રક્રિયા વેગને અસર કરતા પરિબળો, બરાબર છે. એટલે આપણો જે રાસાયણિક પ્રક્રિયા વેગ છે એ રાસાયણિક પ્રક્રિયા વેગ ઉપર કેટલાક પરિબળો પણ અસર કરતા હોય છે. હવે એ કયા પરિબળો છે અને કઈ રીતે એમાં પ્રક્રિયાના વેગમાં ફેરફાર થતો હોય છે એના વિશે માહિતી આપવાની. એમાં સૌથી પહેલો આપેલો છે પ્રક્રિયકોની સાંદ્રતા. પ્રક્રિયકોની સાંદ્રતા. નંબર 2, પ્રણાલીનું તાપમાન. નંબર 3, પ્રક્રિયકો અને નિપજોનો સ્વભાવ. નંબર 4, અસરકારક સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ. અસરકારક સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ. નંબર 5, ઉદ્દીપકની હાજરી. અને નંબર 6, પ્રકાશની તીવ્રતા. બરાબર? આવા અલગ અલગ પ્રકારના 6 પરિબળ અહીંયા આપેલા છે. એ 6 પરિબળને આપણે ચર્ચા કરીશું ઉદાહરણ સાથે, એટલે ક્વેશ્ચન જો MCQ માં પૂછાય તો તમને એકદમ ઇઝીલી આનો જવાબ ખ્યાલ આવી શકે. જો સૌથી પહેલા આપેલો છે પ્રક્રિયકોની સાંદ્રતા વિશે. હવે પ્રક્રિયકોનું સાંદ્રતા શું કહેવા માંગે છે કે જ્યારે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા હોય અને એમાં ભાગ લેતા જે પ્રક્રિયક આપેલા હોય એ પ્રક્રિયકની જ્યારે સાંદ્રતામાં વધારો કરવામાં આવે તો હંમેશા રાસાયણિક પ્રક્રિયાનો વેગ વધે છે. કારણ કે તમે જુઓ, rate of reaction is equal to જ આપણે શું બતાવેલું છે, delta C upon delta T. મતલબ ડેલ્ટા સી શું છે? એ સાંદ્રતાનો ફેરફાર જ છે. તો પ્રક્રિયાનો વેગ સીધે સીધો આના સમપ્રમાણમાં છે એવું કહી શકીએ આપણે કે rate is directly proportional to concentration. તો જો પ્રક્રિયકની સાંદ્રતામાં વધારો કરવામાં આવશે તો રાસાયણિક પ્રક્રિયાનો વેગ વધશે, પ્રક્રિયકની સાંદ્રતામાં જો ઘટાડો કરવામાં આવશે તો રાસાયણિક પ્રક્રિયાનો વેગ ઘટશે. તો આપણે આના આધારે સીધે સીધો પોઈન્ટ સમજી શકીએ કે જ્યારે કોઈ પણ રિએક્શન તમને આપેલી હોય એમાં પૂછવામાં આવે કે આ પ્રક્રિયકની સાંદ્રતામાં આ રીતનો ફેરફાર કરવામાં આવે તો પ્રક્રિયાના વેગમાં શું ફેરફાર જોવા મળશે? તો તમે એના આધારે કહી શકો કે પ્રક્રિયાનો વેગ સાંદ્રતાના વધારા સાથે વધશે અને સાંદ્રતાના ઘટાડા સાથે ઘટતો હોય છે. ચલો, ત્યાર પછી પ્રણાલીનું તાપમાનની વાત કરીએ. હવે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા તમે લેશો અને જો એમાં તાપમાનનો વધારો કરવામાં આવે, પછી એ પ્રક્રિયા ઉષ્મા શોષક હોય કે ઉષ્માક્ષેપક હોય, જો તાપમાનનો વધારો કરવામાં આવે તો પ્રક્રિયામાં ભાગ લેતા પ્રક્રિયકોની અણુઓ વચ્ચે અથડામણો વધતી જાય, ગતિ ઉર્જામાં એનો વધારો થાય અને એના કારણે જે પ્રક્રિયાનો વેગ છે, રેટ ઓફ રિએક્શન, એ પણ હંમેશા શું થતો હોય છે? વધતો હોય છે. બરાબર છે? એટલે કે આ તાપમાનના આધારે આપણે આ પોઈન્ટ સમજાવી શકીએ કે તાપમાનના વધારાના કારણે પ્રક્રિયાનો વેગ હંમેશા વધે. અને પ્રેક્ટિકલી તો એવી વસ્તુ કીધી છે કે કોઈ પણ એવી રાસાયણિક પ્રક્રિયા લેવામાં આવે કે જેમાં તાપમાનનો વધારો કેટલો કરવામાં આવે? 10 ડિગ્રી સેન્ટીગ્રેડ. જો 10 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલો તાપમાનનો વધારો કરવામાં આવે તો પ્રક્રિયાનો વેગ છે એ પ્રક્રિયાનો વેગ હંમેશા બમણો થઈ જતો હોય છે. તો તમે વિચારી શકો છો કે પ્રક્રિયા કેટલી ઝડપી બની જશે. આના વિશેની માહિતી આપણે આર્હેનિયસની થિયરી આવશે એટલે તમને ડીપમાં હું સમજાવીશ કે કઈ રીતે આમાં વેગ બમણો થતો જોવા મળે છે. ચાલો, ત્યાર પછી અહીંયા આપેલો છે પ્રક્રિયકો અને નિપજોના સ્વભાવની વાત કરેલી છે. પ્રક્રિયકો અને નિપજોના સ્વભાવની જ્યારે વાત કરી ત્યારે સામાન્ય રીતે જુઓ કે કોઈ એક પ્રક્રિયા છે, સપોઝ માની લઈએ કે આપણી પાસે 2NO છે પ્લસ એની O2 gas સાથે જ્યારે પ્રક્રિયા થાય તો એમાંથી 2NO2 gas બનાવે છે. એક પ્રક્રિયા છે. બીજી પ્રક્રિયા છે 2CO gas plus O2 gas gives 2CO2 gas બનાવે છે. તો તમે જુઓ, પ્રક્રિયકો બંને સિમિલર લાગે છે. અહીંયા નાઇટ્રોજનનો ઓક્સાઇડ લીધો છે, અહીંયા કાર્બનનો ઓક્સાઇડ લીધો છે. હવે આ જે પ્રક્રિયાઓ આપેલી છે એમાં પહેલી જે પ્રક્રિયા છે ખૂબ જ ઝડપી પ્રક્રિયા છે અને આ જે પ્રક્રિયા છે એ ધીમી પ્રક્રિયા છે. તો આ શું બતાવે છે? એ એના સ્વભાવ ઉપર આધાર રાખે. કારણ કે પહેલા જ મેં તમને અગાઉ જ કીધું કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય એટલે એમાં બંધ તૂટવાની પ્રક્રિયા પણ થતી હોય, બંધ નિર્માણની પણ પ્રક્રિયાઓ થતી હોય. તો જેટલો ઝડપથી બંધ તૂટતો હોય એટલો ઝડપથી બંધ પણ બનતો હોય. તો એ પ્રમાણે પ્રક્રિયાનો વેગ આપણને જોવા મળે. તો અહીંયા બંને પ્રક્રિયકો સિમિલર છે, તેમ છતાં બંનેનો પ્રક્રિયા એનો વેગ અહીંયા અલગ અલગ છે. તો મતલબ આ બંનેના સ્વભાવ ઉપર એ આધાર રાખે છે કે કોણ ઝડપથી બંધ તોડે છે, કોણ ઝડપથી નિપજમાં બંધ બનાવી શકે છે. તો એના આધારે અહીંયા એક પ્રક્રિયા આપણને ઝડપી મળે છે અને બીજી પ્રક્રિયા ધીમી જોવા મળતી હોય છે. બરાબર છે? એટલે આ પોઈન્ટ આપણને સમજાવેલો છે. ચલો, ત્યાર પછી અસરકારક સંપર્ક સપાટીનું ક્ષેત્રફળની વાત કરીએ. અસરકારક સંપર્ક સપાટીના ક્ષેત્રફળ ઉપરથી ઘણી વખતે MCQ short question પૂછાય છે. તો જેમ પ્રક્રિયકનું અસરકારક સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ વધારે તેમ પ્રક્રિયાનો વેગ પણ હંમેશા વધારે. દાખલા તરીકે સિમ્પલ ઉદાહરણ જ વિચારીએ કે માની લો કે આપણી પાસે એક લાકડાનો બ્લોક ટુકડો છે. હવે એ લાકડાના ટુકડાને તમે સળગાવો અને તમે જુઓ કે કેટલો ઝડપથી એ સળગે છે.
હવે પછી શું કરો એને કે જે લાકડાનો બ્લોક છે એના નાના નાના ટુકડા કરી નાખો, નાની નાની ફાચરો બનાવી દો અને પછી એને સળગાવો. તો તમે એકદમ ઇઝીલી જોઈ શકશો કે જે નાના ટુકડાઓ છે, લાકડાનો વેર છે, ફાચર બનાવેલી છે, એ ઝડપથી સળગે છે. કારણ એમાં શું બન્યું કે જ્યારે આપણે લાકડાનો એક આખો બ્લોક લીધો હતો ત્યારે એ એક જ ઘટક, એક જ ટુકડાનું જ સંપર્ક સપાટી મળતી હતી ત્યાં. જ્યારે પેલામાં તો શું થયું, નાના નાના ટુકડા કરે એટલે દરેકનું પોતાનો એક ટુકડો જ અલગથી એક સંપર્ક સપાટી પૂરી પાડે, તો એના કારણે સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ વધી જાય છે અને એટલે પ્રક્રિયાનો વેગ ખૂબ જ વધારે જોવા મળે. સાથે સાથે તમે જુઓ, સિમ્પલ એક બાયોલોજીકલ રિએક્શનની જો આપણે વાત કરીએ તો જ્યારે આપણને સામાન્ય રીતે માનો કે એસિડિટી થઈ હોય છે, હવે એસિડિટી થઈ હોય ત્યારે આપણી પાસે એક એસિડિટી માટેની રેનિટેડિન યા એસિલોક જેવી ટેબ્લેટ આવે છે, બરાબર, એક નાની ટેબ્લેટ આવે છે. તો ક્યારેક કોઈ ટેબ્લેટનો યુઝ કરે છે, તો ક્યારેક ક્યારેક કોઈ ઈનોનો પણ યુઝ કરતા હોય છે. તો તમે જુઓ કે ઈનોની તો એડ પરથી જ બતાવે છે કે 6 સેકન્ડની અંદર જ ઇમિડિયેટલી રિએક્શન બતાવી દે છે, મતલબ તરત જ પ્રક્રિયા થવાની હોય. તો એના પાછળનું કારણ શું છે કે ટેબ્લેટ જ્યારે આપણા બોડીમાં જાય છે ત્યારે એ ટેબ્લેટ આપણા બોડીની અંદર જે લિક્વિડ છે લિક્વિડ સાથે ભળીને ધીમે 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 રિએક્શન કરે. જ્યારે નાના નાના પાવડર ફોર્મમાં જે આપણે ઈનોનો યુઝ કર્યો છે એમાં દરેક પાવડર ફોર્મમાં રહેલો પાર્ટિકલ્સ અલગ સંપર્ક સપાટી બતાવે છે અને એના કારણે પ્રક્રિયાનો વેગ વધારે જોવા મળે છે. તો સામાન્ય રીતે જે આપણે જુઓ કે દવાઓનો જ્યારે યુઝ કરીએ છીએ ત્યારે ઘણી વખત અમુક ટેબ્લેટ સ્વરૂપે જે દવાઓ આપે છે એની ઇફેક્ટ થોડીક મોડી થાય છે, જે ઇન્જેક્શન સ્વરૂપે લિક્વિડ ફોર્મમાં આપે છે એની પ્રક્રિયાને વેગ ઝડપી વધારે હોવાના કારણે એની ઇફેક્ટ વધારે જોવા મળતો હોય. તો એક આ રીઝન પણ અહીંયા કામ કરતો હોય છે, સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ. પાંચમો છે ઉદ્દીપકની હાજરી. કોઈ પણ એવી રાસાયણિક પ્રક્રિયા હોય કે જેમાં ઉદ્દીપકનો જ્યારે ઉપયોગ કરવામાં આવે ત્યારે સામાન્ય રીતે એ શું કરે છે, ઉદ્દીપક પ્રક્રિયાના વેગમાં મોટા ભાગે વધારો કરતો હોય છે. ક્યારેક એવી પ્રક્રિયા હોય છે કે જેમાં ઉદ્દીપક પ્રક્રિયાનો વેગ ઘટાડવાનું પણ કામ કરે છે. ઓર્ગેનિક કેમિસ્ટ્રીમાં હું તમને સમજાવીશ ચેપ્ટર નંબર 6માં, બરાબર, કે કઈ જગ્યાએ ઉદ્દીપક આ રીતે છે કે જે પ્રક્રિયાના વેગ ઘટાડવાનું પણ કામ કરી શકે છે. તો સામાન્ય રીતે મોટાભાગની રિએક્શન્સની અંદર ઉદ્દીપક હંમેશા પ્રક્રિયાના વેગમાં વધારો કરે. તો દાખલા તરીકે આપણી પાસે H2 gas છે અને એની જ્યારે પ્રક્રિયા O2 gas સાથે કરવામાં આવે તો એમાંથી H2O તો બનાવશે, બરાબર. પ્રક્રિયાને જો મારે બેલેન્સ કરવી હોય તો આને હું અહીંયા બબ્બે વડે ગુણી નાખું. તો આ જે પ્રક્રિયા આપેલી છે, સામાન્ય રીતે હવાની અંદર ઓક્સિજન અને હાઇડ્રોજનને જો તમે ભેગા કરવાનો પ્રયત્ન કરશો તો સીધે સીધો ક્યારેય H2O બનાવતું નથી. પણ જ્યારે આ જ પ્રક્રિયા જો પ્લેટિનમ પાવડર ઉદ્દીપકની હાજરીમાં કરવામાં આવશે તો પ્રક્રિયા ખૂબ જ પ્રચંડ વેગથી થતી જોવા મળતી હોય છે. એટલે ઉદ્દીપક શું કરે છે? રાસાયણિક પ્રક્રિયાને પૂર્ણ થવાના સમયમાં ઘટાડો કરે છે, પ્રક્રિયાને ઝડપથી પૂર્ણ કરાવે છે. ઉદ્દીપક રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લે પણ કોઈ દિવસ પ્રક્રિયામાં વપરાય નહીં, પ્રક્રિયાના અંતે મૂળ સ્વરૂપે હંમેશા પાછો મળતો હોય છે. તો એક આ પોઈન્ટ આપ્યો છે. ત્યાર પછી પ્રકાશની તીવ્રતાની વાત કરી. હવે પ્રકાશની તીવ્રતાની જે વાત કરીએ એમાં સામાન્ય રીતે દાખલા તરીકે H2 gas છે, H2 ગેસની પ્રક્રિયા જ્યારે Cl2 gas સાથે કરવામાં આવે અને જો એ પ્રક્રિયા સૂર્યપ્રકાશની હાજરીમાં કરવામાં આવે તો એ 2HCl gas બનાવી દે છે. એટલે ક્લોરીન અને હાઇડ્રોજન વચ્ચેની પ્રક્રિયા સરળ નથી, પણ જો એ જ પ્રક્રિયા સૂર્યપ્રકાશના કિરણોની હાજરીમાં કરવામાં આવે તે પ્રકાશના કિરણો આને શું કરે છે? મુક્ત મૂલકમાં પરિવર્તિત કરી નાખે અને એ બંનેના મુક્ત મૂલકો ભેગા થઈને નિપજ બનાવે છે. અને આવા પ્રકારની જે પ્રક્રિયાઓ છે એને આપણે ફોટોકેમિકલ રિએક્શન્સ કહીએ. મતલબ અહીંયા એક પ્રકારનું રેડિયેશનની વાત કરેલી છે કે જે પ્રક્રિયાની અંદર રેડિયેશનનું એબ્સોર્પ્શન થતું હોય, મતલબ જે પ્રકાશના કિરણો છે એનું જ્યાં શોષણ થતું હોય એવા પ્રકારની પ્રક્રિયાઓને આપણે પ્રકાશ રાસાયણિક પ્રક્રિયા એટલે કે ફોટોકેમિકલ રિએક્શન તરીકે નામ આપતા હોઈએ છીએ. બરાબર? તો આ પ્રકારના જે પોઈન્ટ આપેલા છે બધા જ રાસાયણિક પ્રક્રિયાના વેગને અસર કરે છે એવું કહી શકાય. સામાન્ય રીતે જુઓ, અહીંયા મેં તમને જે કીધું એ મુજબ એનું એક્ઝામ્પલ તમને સમજાવ્યું કે પ્રક્રિયકોની સાંદ્રતાની અહીંયા વાત કરેલી છે. તો આપણે અહીંયા કીધું એ મુજબ કે જે લાકડાનો ટુકડો છે, આ જે લાકડાનો ટુકડો છે એને તમારે સળગાવવાનો છે. હવે સળગાવશો એટલે દહન પ્રક્રિયા કોની હાજરીમાં થાય? ઓક્સિજનની હાજરીમાં થતી હોય છે. હવે એ ઓક્સિજન જે વાતાવરણમાં જોવા મળે છે સામાન્ય રીતે કેટલો છે? 20% જેટલો જ ઓક્સિજન છે. મતલબ ટોટલ ઓક્સિજનનો કેટલો ભાગ છે? 1/5 જેટલો ભાગ જોવા મળે છે. એટલા ઓક્સિજનની હાજરીમાં લાકડાના ટુકડાની દહનની પ્રક્રિયા ધીમી જોવા મળે છે. પણ જો આ જ વસ્તુ ઓક્સિજન અહીંયા જો પૂરેપૂરો 100% લઈ લેવામાં આવે, 100% જો ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા જોવા મળશે તો લાકડાની દહન પ્રક્રિયા ખૂબ જ ઝડપથી જોવા મળતી હોય. તો મતલબ અહીંયા સાંદ્રતા કોની ચેન્જ કરીએ છીએ આપણે? જે પ્રક્રિયામાં ભાગ લેતો જે ઓક્સિજન છે. શરૂઆતમાં આપણે કીધું કે ખાલી 20% છે, પછી અહીંયા કેટલો કરી નાખ્યો? 20%થી વધારીને 100% લઈ ગયો. એટલે સીધે સીધી જેવી સાંદ્રતા વધી જાય છે પ્રક્રિયાનો વેગ પણ ઝડપથી જોવા મળતો હોય છે. તો આ પ્રકારના આપણી પાસે જે મેઇન પોઈન્ટ આપેલા છે કે જેના આધારે કદાચ તમને જો એમસીક્યુ પૂછાય તો એ એમસીક્યુ તમારે આ પ્રમાણેના જવાબ આપવાના છે. બરાબર? હવે આ સિવાય અહીંયા બીજો એક પોઈન્ટ પણ હું આની અંદર એડ કરી દઉં છું, 7 નંબર, સક્રિયકરણ ઉર્જા. અને એકચ્યુઅલી આ સક્રિયકરણ ઉર્જા જ્યાં તમે ઉદ્દીપકનો પોઈન્ટ ભરશો ને એની અંદર જ આવશે. ઉદ્દીપક પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જામાં ઘટાડો કરે છે અને જેટલો સક્રિયકરણ ઉર્જામાં ઘટાડો થાય એટલો જ પ્રક્રિયાનો વેગ પણ વધારે જોવા મળે છે. એટલે આ થિયરી આપણી ચોપડીમાં આપેલી છે, આ થિયરી પણ આપેલી છે, તો આના આધારે જ આપણને એમસીક્યુ પણ પૂછી શકે છે. એટલે આ મેઇન મેઇન પરિબળો જે કામ કરે છે એના વિશે મેં તમને ખૂબ જ ટૂંકી અને ઉદાહરણ સાથે મેં તમને રજૂઆત સમજાવી છે. બરાબર? એટલે આ પોઈન્ટ આપણો અહીંયા પૂરો થાય છે. પ્રક્રિયા વેગ એટલે શું અને પ્રક્રિયા વેગને અસર કરતા પરિબળો સમજાવો. તો આપણે પહેલા જ કીધું કે પ્રક્રિયા વેગ કોને કહી શકાય અને પ્રક્રિયા વેગ ઉપર અસર કરતા બધા પરિબળો એકદમ બ્રીફમાં આપણે સમજાયા છે. ઠીક છે? તો મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.